ઉતારો આરતી માર નરેશ જમાઈ આવ્યા, ઝીણે ઝીણે કાકરીએ ન રેતીએ વધાવ્યા રે. ઉતારો આરતી માર નરેશ જમાઈ આવ્યા. મુંબઈમાં ફરવા ગયા તા, છોકરીઓને શાળા કર્યા, ધોકે ધોકે માર્યા રે. ઉતારો આરતી મારા હસમુખ જમાઈ આવ્યા. દુબઈમાં ફરવા ગયા તા, દુબઈમાંથી ગાડી સોરી, પોલીસ પકડી ગયા રે. ઉતારો આરતી માર જમાઈ ઘેરે આવ્યા, ઝીણે ઝીણે કાકરીએ ન રેતીએ વધાવ્યા રે. ઉતારો આરતી માર જમાઈ ઘેરે આવ્યા.